સુરતમાં એમડી ડ્રગ્સ વેચાણની બૂમ ઉઠવા પામી છે ત્યારે પોલીસે લાલ કરી આવા ડ્રગ્સ વેચતા અને નશાના કારોબાર સાથે સંકળાયેલા ઈસમને ઝડપી લેવા મેદાન આવી છે અને ડ્રગ્સના કારોબારને નાબૂદ કરવા નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાનને વેગ આપી રહ્યા છે ત્યારે સુરત પોલીસે ઉમરવાડા વિસ્તારમાં એમડી ડ્રગ્સના જથ્થા સાથે એક યુવક ને ઝડપી લીધો હતો અને ડ્રગ્સ કરતા આરોપી નું સ્થળ પર જ રીકન્સ્ટ્રક્શન કર્યું હતું જ્યારે એમડી ડ્રગ્સમાં આરોપી ઝડપાતા નશાના વેપાર સાથે સંકળાયેલા ઇસમોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો તો પોલીસે હાલ અસલમ સામે એનડીપીએસ મુજબ ગુનો નોંધી આગળની વધુ પૂછપરછ શરૂ કરી હોવાની વિગત

पकड़ करेंगे और आगे की कार्यवाही करेंगे